નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરીશું બિયારણને પટ દેવા બાબતની, બીજ ઉપચાર જે કહેવાય છે, બીજ માવજત. તો બીજ માવજત એટલે શું? બીજ માવજત આપણે શેના માટે કરીએ છીએ? તો મિત્રો, આપણે બીજ માવજત બહુ અગત્યનું પાસું છે. દાખલા તરીકે આપણે મગફળીના ટોપિક ઉપર આજ ચર્ચા કરીશું. મગફળીના બિયારણને પટ કઈ રીતે આપવો, કયા પ્રકારના, કેટલા પ્રકારના પટ એમાં આપવા જરૂરી છે અને શેના માટે આપણે આપવા. તો હું તમને વાત કરું તો અત્યારે મગફળી આપણા વિસ્તારની અંદર ઘણું બધું ઉત્પાદન આપે એવી વેરાયટી છે, એના ભાવ પણ સારા આપણને મગફળીના મળી રહી છે. જ્યારે તમે કપાસની વાત કરવી તો કપાસ કરતાં મગફળી બધી રીતે બેસ્ટ આપણને રહી છે, કારણ કે એને પછીના આપણે પાક લઈ શકીએ છીએ. હવે કપાસની જે ખર્ચો અતિ ખર્ચાળ થઈ ગયું છે ને એમાં ઉત્પાદન નથી આવતું, એની જગ્યાએ મગફળી આપણને વધારે ઉત્પાદન પણ આપે છે અને ઓછા સ્પ્રે કરવા પડે છે. મગફળીમાં કપાસની કમ્પેરિઝનમાં તમે જુઓ તો અત્યારે બહુ ઓછા સ્પ્રેથી મગફળી પાકીને તૈયાર થાય છે. હવે 35થી 40 મણનો ઉતારો લેવો હોય તો એની હું કાળજી લેવી? હું તમને આજ ફક્ત સીડ ટ્રીટમેન્ટ બાબતની જ વાત કરીશ. ખાતરનો વિડીયો આગળ હું તમને આના તેલીબિયા પાક માટેનો સ્પેશિયલ મૂકીશ અને બનાવીશ. તો બીજ માવજત તો એટલે શું? તો આપણે એવું કહીએ આપણી દેશી ભાષામાં, પાણી પહેલાં પાળ પાળ. એના માટે આપણે જોઈને તો ઉગાવો, ઘણા ખેડૂતો એમ કહે છે કે ભાઈ, અમે મગફળી વાવી પણ એમાં ઘણું બધું નુકસાન થયું, ઉગાવવામાં ઉગસક આવી ગઈ, તો ફરીને એને પાછું વાવેતર કરવું પડે અથવા ખાલા બુરવા પડે છે, એવા પ્રશ્ન થાય છે. મેઇન પ્રશ્ન એ છે એમાં જે જીવાત છે ફૂગની, એ ફૂગ ડેવલપ થાય, તાપમાન ઊંચું નીચું થાય અથવા તો વરસાદ વધારે પડતો પડી જાય અને લંબાવે, તો આવી પરિસ્થિતિની અંદર ત્યારે ફૂગ વધારે ડેવલપ થાય છે. બિયારણની અંદર જો દાણા હોય દાણા, તો એની અંદર ફૂગના જીવાણુ રહેલા હોય છે. એટલે આપણે 20 કિલો દાણાની અંદર બીજ ઉપચારમાં આપણે પ્રચલિત જે ટ્રીટમેન્ટ છે તો એની જો હું વાત કરું તો બે ત્રણ વસ્તુ આપણને દેખાય છે. દાખલા તરીકે આપણે જે જોઈ તો આપણી જૂની સિસ્ટમ પ્રમાણે આપણે કઈ કઈ દવાના આપણે પટ મારતા, તો જૂનું થાયરમ, ડાયથેનમ 45, એવરગોલ, સિસ્ટવા, ઇમિવેક્સ, મોસમ, ડાયથેનમ 45, થાયરમ, કાર્બેન્ડિઝમ વગેરે આપણે પટ મારતા હતા.
તો મિત્રો, ફૂગનાશકમાં મેં તમને જે નામ દીધા એમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ લઈ અને એના આપણે પટ મારવાનો રહેશે. 1 કિલો દાણામાં 2થી 3 ગ્રામનો પટ ફૂગનાશકનો હોય છે. સારા કંપનીના ફૂગનાશક અવેલેબલ જ છે, ઘણી બધી કંપનીના છે, બધા સારા જ આવે છે. એમાંથી તમે કોઈ પણ લઈ અને એનો પટ મારી શકો. આ પહેલી સિસ્ટમ થઈ ફૂગનાશકની. ત્યારબાદ આવે છે, જો વાત કરું તો આપણે મુંડાનો પ્રશ્ન વધારે રહેલો છે. આપણે વાવેતર કરવી એટલે મુંડા બહુ દેખાય છે અને એના માટે એફએસ કરીને આવે છે અને એફએસને અંદર રીતે તમે ગૌસો બાયરનું આવે છે, રેનો યુપીએલનું આવે છે, ઇફકોનું પણ સ્ટાન્ડર્ડ આવે છે. આવી કોઈ પણ કંપનીમાંથી આપણે એનો ઇન્સેક્ટિસાઇડ એટલે કે જંતુનાશકના સરસ મજાનું રિઝલ્ટ આવે છે, જે બંને રીતે કામ કરે છે અને મુંડાને કંટ્રોલ કરે છે અને સારું રહે છે. તો મિત્રો, આ બે પટ છે, એક ફંગીસાઇડનો છો, એક ઇન્સેક્ટિસાઇડનો છો. ઇન્સેક્ટિસાઇડનો જે આ પટ મારવી એટલે બે ત્રણ રીતે કામ કરે છે, એટલે એ પણ ભૂલવું નહીં. સાથે સાથે જો તમને વાત કરું તો આને FIR system એટલે કે આપણે પોલીસ ખાતામાં જે એમ એફઆઈઆર આવે છે એ જ નામ આપણે આને અત્યારે રાખશું એફઆઈઆર, એટલે કે ફંગીસાઇડ, એફ એટલે કે ફંગીસાઇડ, આઈ એટલે ઇન્સેક્ટિસાઇડ અને આર એટલે કે કલ્ચર. કલ્ચર બહુ અગત્યનું પાસું છે અને કલ્ચર બાબતનું જ આ વિડીયો મારો જે બનાવવાનો મેઇન હેતુ હતો એ કલ્ચરનો છે. અને કલ્ચર ઘણી બધી કંપનીના આવે છે. એમાં હું જો તમને વાત કરું તો ગુજરાત એગ્રોનું જે કલ્ચર આવે છે, એના જે કલ્ચર એગ્રોજેવિક આવે છે, બહુ મસ્ત અને સરસ મજાના છે. તો મિત્રો, આ બંને પટ લગાડી દીધા પછી, એટલે કે પહેલો ફંગીસાઇડનો પટ મારવાનો, બીજો ઇન્સેક્ટિસાઇડનો અને ત્રીજો કલ્ચરનો. હવે જ્યારે ફૂગનાશકનો પટ આપણે આપી દીધા પછી ઇન્સેક્ટિસાઇડનો પટ હોય એને થોડુંક કોરું થઈ જાય દાણા. 20 કિલો દાણા લેવાના, 20 કિલો પ્લાસ્ટિકનો કાગળમાં 20 કિલો દાણા નાખીને વ્યવસ્થિત પટ તમે મારેલો હોય અથવા તો સીડ મશીન આવે છે જે એ હોય તો એનીથી પણ થઈ શકે. અને દેશી સિસ્ટમ પ્રમાણે આપણે પ્લાસ્ટિકની બેગમાં નાખીને ઘણા ખેડૂતો એનો વપરાશ કરે છે, એ પણ સરસ છે. તો હવે મારે જે વાત કરવી છે એ કલ્ચર બાબતની છે અને કલ્ચર બહુ અગત્યનું પાસું છે. જો એની તમને હું વાત કરું તો કલ્ચર કેટલું આપણે બીજને પટ આપવામાં ઉપયોગમાં લેવું, તો આ જે બોટલ મેં તમને બતાડી કલ્ચરની, એ 50 મિલી, આમાંથી ફક્ત 50 મિલી કલ્ચર જરૂરિયાત મુજબ પાણીમાં ઉમેરો કરીને, કે એટલું બધું પાણી ન ઉમેરવું કે જે આપણે દાણાને ખરાબ કરે, ખાલી આનો પટ લાગે એટલા પૂરતી 50 મિલી 10 કિલો દાણા લેવાના, 10 કિલોમાં, એટલે કે આ 100 મિલી તમે લ્યો અને ડાયરેક્ટ પણ આપી શકો. 100 મિલી 20 કિલો દાણાની અંદર આનો પટ આપી દેવો. હવે આ પટ આપવાથી છે ને ઘણા બધા બેનિફિટ સમાયેલા છે, જેને ખાતરની પણ ઓછી જરૂરિયાત રહી છે અને છોડને ઉગાવવામાં પણ સારું કામ કરે છે. ફોસ્ફરસ તરત અવેલેબલ થઈ જાય છે અને ઘણી રીતે આના ફાયદા સમાયેલા છે. તો બિયારણની જો મેં તમને વાત કરી, 20 નંબર હોય, 22 નંબર હોય કે કોઈ પણ વેરાયટી આપણે સિંગદાણાની જે એના માટેનો આ પટ માટેનો વિડીયો હતો અને એ આ પ્રમાણેની વિગત જે આપી છે એ તમને જો ખેડૂતોને ગમતી હોય તો આને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.